મહુવા તાલુકાના મોટા કુટવડા પીએસઆઈ ઉપર ફરિયાદ. રોજકી નદીના નાડા પાસે ભેંસો લઈ જતા યુવક પર પોલીસ મારપીટનો આરોપ. PSI યાદવ સહિત 4 સામે ફરિયાદ. મહુવા તાલુકાના મોટા કુટવડા વિસ્તારમાં પોલીસ કાર્યવાહી અંગે ગંભીર આક્ષેપો સાથેનો મામલો સામે આવ્યો છે. કુટવડા ગામના રહેવાસી ફરિયાદી દ્વારા આપવામાં આવેલી વિગતો મુજબ તારીખ 21/1/26ના રોજ સાંજના 5:30થી 5:45 વાગ્યાની આસપાસ તેઓ પોતાની વાડીએથી ભેંસો લઈને ઘરે નીકળ્યા હતા. ફરિયાદ મુજબ બોરડી અને મોટા કુટવડાની વચ્ચે આવેલા રોજકી નદીના નાડા પાસે તેઓ ભેંસો સાથે પહોંચ્યા ત્યારે પાછળથી કુંટવડા પોલીસ સ્ટેશનના PSI યાદવ સાહેબ સરકારી જીપ લઈને આવ્યા હતા. રસ્તો સાંકડો હોવાથી ભેંસો એક બાજુ લઈ જવી શક્ય ન હોવા છતાં PSI યાદવ સાહેબે ભેંસો સાઈડમાં હાંકવા બાબતે ઉગ્ર વલણ અપનાવ્યું હતું. ફરિયાદીએ રસ્તો પહોળો આવે ત્યારે ભેંસો હાંકવાની વાત કરતા જ PSI યાદવ ગુસ્સે ભરાયા અને ફરિયાદીને પકડી ઝાપટો મારવા લાગ્યા તેમજ ગાળો બોલી હતી. આ દરમિયાન પાછળથી જસુખભાઈ કામડિયા તથા જીઆરડી જવાન નાગજીભાઈ આવી પહોંચ્યા હતા. ફરિયાદી પાસે રહેલી લાકડી નાગજીભાઈએ ખેંચી લીધી અને ત્યારબાદ PSI યાદવ તથા જસકુભાઈએ ઢીકા પાટાનો માર માર્યો હોવાનો આરોપ છે. જ્યારે નાગજીભાઈએ લાકડી વડે માર માર્યો હતો. ફરિયાદી અનુસાર માથાના ડાબા ભાગે લાકડી વાગતા લોહી નીકળવા લાગ્યું હતું, તેમ છતાં મારપીટ અને ગાળો ચાલુ રાખવામાં આવી હતી. થોડીવાર બાદ 112 નંબરની પોલીસ ગાડી સ્થળે પહોંચતા જાડેજા સાહેબ ઉતર્યા હતા અને તેમણે પણ મારપીટ કરી હોવાના આરોપો છે. ફરિયાદીને 112 ગાડીમાં બેસાડી કુટવડા સરકારી દવાખાને પહોંચાડવામાં આવ્યા હતા. ત્યાં જ પરિવારજનો આવી પહોંચ્યા બાદ ફરિયાદીને SOS hospital Asarna ચોકડી ખાતે વધુ સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં લગભગ 6 કલાકની સારવાર બાદ રજા આપવામાં આવી હતી. ત્યારબાદ ફરી માથાનો દુખાવો વધતા તારીખ 25/1/26ને રાત્રે સરટી હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યા હતા. હાલ ફરિયાદની સારવાર MS ward number 7માં ચાલુ હોવાનું જણાવ્યું છે અને તેઓ સંપૂર્ણ ભાનમાં હોવાનું ફરિયાદમાં ઉલ્લેખાયું છે. આ સમગ્ર ઘટનાને પગલે સંબંધિત પોલીસ કર્મીઓ સામે કલમ 115, 118, 352, 351, 351, 54, 135 સહિતની વિવિધ કલમો હેઠળનો ગુનો નોંધવામાં આવ્યો છે. ઘટનાને લઈને સ્થાનિક વિસ્તારમાં ભારે ચર્ચા ચાલી રહી છે, ત્યારે પોલીસ વિભાગ દ્વારા મામલાની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થયા બાદ હકીકતો સ્પષ્ટ થશે તેમ અધિકારીઓ દ્વારા જણાવવામાં આવ્યું છે. મનસુખભાઈ બારૈયા સાથે વિજયભાઈ બારૈયા, દીવ મિરર ન્યૂઝ.